જય કષ્ટભંજન દેવ. હાલ અમે પહોંચી ગયા છે સાળંગપુર અને સાળંગપુર અત્યારે મંદિરે અમે દર્શન કરવા પહોંચી ગયા છીએ અને અત્યારે જો કષ્ટભંજન દેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો પહેલાં તો હું બહારનો નજારો બતાવી દઉં કે અહીંયા લોકો ઘણા બધા દર્શને આવેલા છે. જો પહેલાં તો આપણે મંદિરના દર્શન કરી લેવું. અહીંયા ઘણા બધા હરિભક્તો અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. આખું ગ્રાઉન્ડ જોઈ લો ફરતું, બધા દર્શને આવેલા છે મિત્રો. અહીંયા કષ્ટભંજન દેવને તેલ જે ચડાવવામાં આવે છે તે છે. ત્યાર પછી આપણે હાલ આપણે અંદર જઈશું, જે કષ્ટભંજન દેવના દર્શન કરવાના છે ને. તો ચાલો મિત્રો, હું તમને દર્શન કરાવું. અહીંયા અત્યારે દર્શન કરવા બેઠેલા અમારા હરિભક્તો બધા જો અત્યારે કષ્ટભંજનના દર્શન કરી રહ્યા છે. આ બાજુ બહેનો પણ છે. હવે આગળ તમને હું મારા કષ્ટભંજન દેવના દર્શન કરાવીશ. કષ્ટભંજન દેવના આપણે દર્શન કરી રહ્યા છીએ. દેવની જય. કષ્ટભંજન દેવના દર્શન માટે આપણે લાઈનમાં ઊભા છીએ. મસ્ત દર્શન થઈ રહ્યા છે કષ્ટભંજન દેવના. આવા દર્શન જ્યારે આપણે આડા દિવસે આવીએ ને ત્યારે જ દર્શન કરવા મળે છે. એટલા મસ્ત દર્શન, ખૂબ ખૂબ અભિનંદન કે અત્યારે તો આ દર્શન કરવા મળી ગયા છે. અમારા ઘણા હરિભક્તો અત્યારે અહીંયા જો દર્શન માટે બેઠેલા છે. હરિભક્તો અમારા દર્શનમાં બેઠેલા છે. સાળંગપુર મૂર્તિના આપણે દર્શન કરીશું પેલા કષ્ટભંજન દેવના. કેટલા મસ્ત અત્યારે દર્શન થઈ રહ્યા છે. નથી કોઈ ટ્રાફિક સમસ્યા અહીંયા, શાંતિથી અત્યારે દર્શન થાય છે મિત્રો. નથી ભીડ, કેટલા મસ્ત શાંતિથી સુપર દર્શન થઈ ગયા છે અમારે. તો ચાલો, જય કષ્ટભંજન દેવ.